ભાવનગર ખાતેથી 20એક જેટલા યુવાનો સાયકલ લઈ રણુજા જવા રવાના થયા હતા. શહેરના આડોડિયાવાસ તેમજ વાલ્મીકી વાસમાં રહેતા 20એક જેટલા યુવાનો ભાવનગર ખાતેથી સાયકલ લઈ રણુજા જવા આજરોજ રવાના થયા હતા. સાયકલ પર સવાર થઈ રણુજા દર્શનાર્થે જઈ રહેલા 20એક જેટલા યુવાનોને સ્થાનિક વિસ્તારના રહીશોએ ભાવભેર વિદાય આપી હતી. સાયકલ પર સવાર થઈ યુવાનો દસેક દિવસે રણુજા પહોંચશે. છેલ્લા 19 વર્ષથી ભાવનગરના યુવાનો સાયકલ લઈ રણુજા દર્શનાર્થે જઈ રહ્યા છે.
રામદેવરા રણુજા જઈએ છીએ. લગભગ 18 કે 19મી યાત્રા છે અમારી. આ વખતે માણસો પણ વધારે થયા છે, 19-20 જેટલા માણસો અત્યારે પણ છે. વાલ્મીકી વાસના પણ છે, આડોડિયા વાસના પણ છે. હવે અહીંથી અમે નીકળશું એટલે રામદેવરા કમસે કમ 800 કે 900ની આજુબાજુ કિલોમીટર થાય છે. જય બાબા.
કેટલા દિવસે પહોંચશો?
અમે 10એક દિવસ થશે અમારે.